અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા પ્રવર્તક એવા પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીની પરમ કૃપાથી મા ભગવતી પ્રજ્ઞા ભવન અને શ્રીરામ શ્રદ્ધા ભવનના 22મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે દર્ભાવતી નગરીના દિવ્ય પ્રાંગણમાં શ્રીરામ કથાનું ભવ્ય આયોજન થયેલ છે. આ કથાનું રસપાન પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલના સ્વમુખેથી કરાવવામાં આવશે. કથાનું સ્થળ ઉમા સોસાયટીના કોમન પ્લોટમાં છે. કથાનો સમય બપોરે 1થી 5 કલાક છે. આ કથા તારીખ 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી સંપન્ન થશે. આ કથાની પૂર્ણાહુતિ 23 ફેબ્રુઆરીના રોજ સવારે 8થી 11 કલાકે 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞ દ્વારા આ કથાની પૂર્ણાહુતિ થશે.
અને એ સાથે ગાયત્રી મહામંત્ર દ્વારા મહાકુંભના દિવ્ય વિશ્રામ અંતર અભિષેક.